નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ભાજપમાં જોડાયા બાદ સંગ્રામસિંહ રાઠવાએ નેશન પ્લસ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ભાજપ પ્રદેશ કાર્યાલય ખાતે ભાજપમાં જોડાતા સંગ્રામસિંહ રાઠવા સાથે નેશન પ્લસ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. સંગ્રામસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે તેઓ ભાજપના વિચારધારાથી ખૂબ જ પ્રભાવિત છે. વધુમાં સંગ્રામસિંહ રાઠવાએ શું કહ્યું તે તેમના જ મુખેથી સાંભળીએ.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસમાં મોટો ઝટકો લાગ્યો છે. ગઈકાલે ગુજરાત કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા તેઓના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ગાંધીનગર કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે આ બાબતે આપણી સાથે સંગ્રામસિંહ રાઠવા ખુદ જોડાયા છે. સંગ્રામભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં જવાનું કારણ શું?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું કારણ એક જ છે, અમારી વાત વિકાસની છે. હું સંગઠનનો માણસ છું અને સંગઠનમાં કાર્યકર્તાઓને બહુ જ માન આપું છું. મારા કાર્યકરો સાથે અન્યાય થાય તો પછી મારે જ્યાં માન મળતું હોય ત્યાં જવું પડે. એટલે હું ભારતીય જનતા પાર્ટીનું જે મજબૂત સંગઠન છે ત્યાં યુવા ઉર્જાને ખરેખર મદદ કરવામાં આવે છે અને યુવાઓને મોટિવેશન મળે છે. આદરણીય CR Patil સાહેબની જે કાર્યશૈલી છે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી સૌનો સાથ સૌનો વિકાસની જે વાત લઈને ચાલી રહ્યા છે, મને એવું લાગે છે કે દુનિયાનું સૌથી મોટું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે, જ્યાં કાર્યકરને બહુ માન આપવામાં આવે છે. એ સંગઠનને જોઈને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
સંગ્રામભાઈ, આપ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છો, બરોડા ડેરીના ડિરેક્ટર છો, ગુજરાત કોંગ્રેસમાં પણ તમે કામગીરી કરી ચૂક્યા છો. એવું તો કયું કારણ કે તમે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા?
સૌથી પહેલું તો એ કાર્યકર્તાનું માન જળવાયું નહીં. વિધાનસભા પછી મેં અનેકો વખત રજૂઆત કરી. કોઈ કાર્યકર્તાની વાત ઉપર સુધી પહોંચાડવી એ નેતાનું કામ હોય છે. સંગઠનની અંદર અપાર શક્તિ હોય છે. કાર્યકર્તા હોય તો જ નેતા હોય, હું એવું માનું છું. કાર્યકર્તાનું જે નામ મેં આપ્યા એ નામો લીધા નહીં અને અનેકો વાર રજૂઆત કરવા છતાં કોઈ જ એક્શન લેવાયું નહીં. એટલે પછી મેં નક્કી કર્યું કે ભાઈ, મારા કાર્યકરો સાથે અન્યાય થતો એવું લાગી રહ્યું છે, એટલે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.
કોંગ્રેસના કેટલાક નેતાઓ કહી રહ્યા છે કે નારણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, નારણભાઈ એટલા માટે જોડાયા કે સંગ્રામસિંહ રાઠવાનું જે ભવિષ્ય છે એના માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એવું કહી રહ્યા છે. આપ શું કહેશો એ બાબતે?
લોકશાહીમાં કોઈપણ નેતાનું ભવિષ્ય જનતા નક્કી કરતી હોય છે અને એની જીતનું શ્રેય કાર્યકર્તાઓના ઉપર હોય છે. એટલે મારું ભવિષ્ય કાર્યકર્તાઓ અને જનતા નક્કી કરશે. મારા પિતાશ્રી એક લીડર છે, હું પોતે એક લીડર છું. અમે બંને ફિલ્ડ વર્કમાં પબ્લિકે ચૂનીને અમને મોકલેલા છે. એટલે અમે વિકાસની વાત લઈને પાવર હશે તો જ કામ થશે. મારા વિસ્તારમાં ઘણા વિકાસના કામો બાકી છે, એ જોઈને અમે ભાજપમાં જોડાયા.
આપને કઈ એવી તો કઈ ઓફર મળી કે એકદમ તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા? આગામી લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, એવું ચર્ચાઈ રહ્યું છે કે સંગ્રામસિંહ રાઠવા અને નારાયણસિંહ રાઠવા બંનેમાંથી એકને લોકસભાની ટિકિટ ભારતીય જનતા પાર્ટીમાં મળી શકે, તેના માટે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આ વાત કેટલી સાચી?
ભારતીય જનતા પાર્ટીનું નિશાન કમળ છે. જ્યારે ચૂંટણી થતી હોય તો કમળના નિશાન પર ચૂંટણી થાય છે. અમારું સપનું છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી વર્લ્ડ રેકોર્ડ બનાવીને સૌથી બમ્પર મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ભારત દેશમાં બનાવે અને કોંગ્રેસ પાર્ટીની અંદર જે અન્યાય થયો હતો એ અન્યાયનો આપ જોઈ શકો છો. 100 કરતાં વધારે નેતા ભાજપમાં જોડાયા છે, 100 કરતાં વધારે. આટલા બધા મોટા લેવલના ધારાસભ્ય લેવલના, મુખ્યમંત્રી લેવલના માણસો ભાજપમાં જોડાયા હોય તો આપ સમજી શકો છો કે ભાજપાની અને આદરણીય નરેન્દ્ર મોદીજી, CR Patil સાહેબ, અમિત શાહ સાહેબની જે કાર્યશ્રી છે કામ કરવાની, વિકાસની જે ધારા છે, એમાં સૌ જોડાઈને વિકાસની વાત લઈને અમે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
તમે સતત કોંગ્રેસમાં એક્ટિવ રહ્યા છો, હવે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, સંગ્રામસિંહ રાઠવા એટલા જ એક્ટિવ રહેશે ભારતીય જનતા પાર્ટીમાં?
હું જે એક્ટિવ હતો એના બદલે વધારે એક્ટિવેટ થઈને કામ કરીશ. છોટાઉદેપુર લોકસભા, હું આજે આપને કહું છું, ટિકિટ જેને પણ મળશે સિમ્બોલ કમળનું રહેશે. ભારતીય જનતા પાર્ટીને 5 લાખ નહીં પણ એનાથી પણ વધારે બમ્પર મેજોરિટી જીતાડવાનું અમે અમારી તૈયારી કરીશું. અમારા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી બમ્પર મેજોરિટીથી ભારત દેશમાં એક સરકાર બનાવે એવી મારી આશા અને પ્રાર્થના છે.
તો આ હતા સંગ્રામસિંહ રાઠવા, તેઓ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ભારતીય જનતા પાર્ટીમાં શા માટે જોડાયા છે, તેઓ કોંગ્રેસના જે સંગઠનને લઈને નારાજ હોવાની તેઓ વાત કરી રહ્યા છે અને હવે આગામી દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીની જે લોકસભાની ચૂંટણી આવવાની છે તેઓ સતત મહેનત કરશે તેવું જણાવી રહ્યા છે. Rihan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.